ચૂંટણી પંચની એસઆઈઆર પ્રક્રિયા જે શરૂઆતથી જ વિવાદોના ઘેરામાં રહી છે તે પૂર્ણ થયા બાદ હવે રાજ્યભરમાં એક નવો વિવાદ ઊભો થયો છે, કારણ કે એક પછી એક અનેક જિલ્લાઓમાંથી લાખો મતદારો સામે ફોર્મ નંબર સાતના નામે વાંધા અરજીઓ કરવામાં આવી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે. અને આ વચ્ચે bhavnagar શહેર કોંગ્રેસ સમિતિએ રદ કરાયેલા લોકોના ફોર્મની ચકાસણી કરતા મોટા ભાગની અરજીઓ ખોટી રીતે ભરાઈ હોવાનો દાવો કર્યો છે, જેને લઈને કોંગ્રેસ તંત્ર સામે ગંભીર સવાલો ઉઠાવી આ મામલાની તાત્કાલિક તપાસ કરવાની માંગ કરે છે અને સ્પષ્ટ ચીમકી આપે છે કે જો જવાબદારો સામે પગલાં નહીં લેવાય તો આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે. આવો વિગતે વાત કરીએ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા પૂર્ણ થયા પછી ફોર્મ સાતને લઈને જે વિવાદ ઊભો થયો છે તે દિવસે દિવસે વધુ ગંભીર બનતો જઈ રહ્યો છે, કારણ કે જીવતો મતદારો સામે ખોટી રીતે વાંધા અરજીઓ કરી તેમના મતાધિકાર રદ કરવાનો કારસો ઘડાયો હોવાના આક્ષેપો રાજ્યભરમાંથી સામે આવી રહ્યા છે. અને bhavnagar શહેર કોંગ્રેસ સમિતિએ આ ફોર્મોની તપાસ કરતા દાવો કર્યો છે કે મોટા પ્રમાણમાં ખોટી અરજીઓ ભરાઈ છે. ખાસ કરીને વિપક્ષના મતદારોને નિશાન બનાવવામાં આવ્યા હોવાના આક્ષેપો પણ આવ્યા છે. કોંગ્રેસના આગેવાનો કહે છે કે જો આ પ્રક્રિયા પર તાત્કાલિક રોક નહીં મૂકવામાં આવે અને જવાબદારો સામે કડક કાર્યવાહી નહીં થાય તો તેઓ રસ્તા પર ઉતરવા મજબૂર થશે. સાંભળો કોંગ્રેસ આગેવાનો શું કહી રહ્યા છે.
મારું નામ ગોયલ મહેન્દ્રસિંહ છે, bhavnagar શહેર કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ. ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે અત્યારે લોકશાહીને બચાવવાની મોટી મોટી વાતો કરતું અત્યારે આ તંત્ર જાણે અઘોર નિંદ્રામાં એવું લાગી રહ્યું છે. મારો વોર્ડ છે તખતેશ્વર, વોર્ડ નંબર સાત. ખાસ કરીને જોવા જઈએ તો અમારા જે મતદારો અહીં આગળ હાજરમાં રહે છે, જે જીવિત છે, જેનું સ્થળાંતર નથી થયું, તે લોકોના પણ નામ રદ કરી નાખવામાં આવ્યા છે, કમી કરી નાખવામાં આવ્યા છે. ખરેખર દુઃખ સાથે કહેવું પડે કે આ લોકશાહીના પર્વમાં લોકોને જ્યારે મતના અધિકાર માટેની વાતો થતી હોય ત્યારે લોકોના મત કાપી નાખવામાં આવે છે. કોના ઈશારે કરવામાં આવે છે અને કઈ રીતે કરવામાં આવે છે એ એક તપાસનો વિષય છે. અને આ ભાઈ જે મારી બાજુમાં ઊભા છે તેમના પરિવારના હૈયા છે, અમારા વોર્ડમાં જ રહે છે, તેમના પરિવારના નામના રદ કરી નાખવામાં આવ્યા છે, સ્થળાંતર કરી નાખવામાં આવ્યા છે. તે ખુદ અહીંયા આગળ વ્યક્તિ રહે છે, અમારી હાજરમાં છે. અને ખાસ કરીને જોવા જઈએ તો આ બાબતે અમે આગલા દિવસોમાં મામલતદાર, આરએઓ બધાને રજૂઆત કરવાના છીએ અને આવનારા દિવસોમાં જો આ બાબતે યોગ્ય પગલાં ભરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરશું. અને ખાસ કરીને જોવા જઈએ તો આ વ્યક્તિ છે, એક વ્યક્તિ છે, એને દોઢસો દોઢસો બસો ફોર્મ ભરેલા છે. એક જ વ્યક્તિ દોઢસો બસો ફોર્મ ભરેલા છે. કોના ઈશારે ફોર્મ ભરેલા છે તે પણ એક તપાસનો વિષય છે. ખાસ કરીને જોવા જઈએ તો એનું નામ છે બિપિનભાઈ મકવાણા, બિપિનભાઈ પ્રવીણભાઈ નામ છે અને એનો મોબાઈલ નંબર છે ઇઠ્યોતેર ઇઠ્યોતેર અડતાલીસ ઓગણએંસી ચોત્રીસ.
શું નામ છે એનું? એનો નંબર
આ એનો મોબાઈલ નંબર છે.
એમાં તમે વાત કરી એમાં વાત કરી.
એમાં અમે વાત કરવાના પ્રયત્નો કર્યા, એનો એનો મોબાઈલ સ્વિચ ઓફ આવે છે, એનો ચૂંટણી કાર્ડ નંબર જોવા ગયા, એનો ચૂંટણી કાર્ડનો મોબાઈલ નંબર વેરિફિકેશનમાં નથી આવતો. એટલે હવે જો આ બાબત અમને ન્યાય નહીં મળે તો અમે પોલીસ પાસે જઈને એફઆઈઆર ફાડવા માટે પણ હિચકીશું નહીં. પણ અમારી પહેલી પ્રાથમિકતા એ છે કે લોકોના મતથી વંચિત ન રહી જાય તે માટેના અમે પ્રયત્ન કરશું અને આગલા દિવસોમાં અમે જે આના અધિકારી છે એની સાથે પણ વાતચીત કરવા જવાના છીએ.
આ મુદ્દે જે લોકોના નામ રદ કરવાની અરજીઓ કરવામાં આવી છે તેઓ પણ સામે આવીને તંત્ર પર સવાલો ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે જે વ્યક્તિ તેમને ઓળખતું પણ નથી તે કેવી રીતે તેમના નામ સામે વાંધા અરજી કરી શકે અને આ સમગ્ર પ્રક્રિયામાં કોઈ મોટું કાવતરું ચાલી રહ્યું હોવાની શંકા તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તેઓ માંગ કરી રહ્યા છે કે દરેક ફોર્મ નંબર સાતની સંપૂર્ણ તપાસ થાય અને જે લોકો ખોટી અરજીઓ ભરવા પાછળ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. સાંભળો પીડિત મતદાર શું કહી રહ્યા છે.
મારું આખું નામ દસાડિયા રફીકભાઈ અબ્દુલ સત્તાર છે.
ક્યાં રહેવાનું?
વડવા વોશિંગઘાટ.
અ, સાત નંબરના ફોર્મમાં તમારા નામની અરજી ગઈ છે.
મકવાણા બિપિનભાઈ પ્રવીણભાઈ મારા નામની અરજી ખોટી કરી છે કે હયાત નથી, પણ મારા પપ્પાનું, મારા કાકાનું ને મારા નાના ભાઈનું બધા નામ કમી કરેલ છે.
તમે અહીંયા હજી રહો છો?
હા, હજી વડવા વોશિંગઘાટમાં રહીએ છીએ.
આ વડવા વોશિંગ ઘાટની અરજી છે તમારા નામની.
હા.
આ વિશે તમે કોઈને જાણ કરી?
આ, ના ના, હજી જાણ કરી નથી, કરવાની બાકી છે.
આ સમગ્ર મામલો હવે માત્ર રાજકીય આરોપ પ્રત્યારોપ સુધી સીમિત રહ્યો નથી, પરંતુ લોકશાહીના મૂળભૂત અધિકાર એટલે કે મતાધિકાર પર સીધો સવાલ ઊભો કરી રહ્યો છે. કારણ કે જો લાખો મતદારોના નામ ખોટી રીતે યાદીમાંથી કાઢી નાખવાની કોશિશ થઈ રહી હોય તો તે લોકતંત્ર માટે એક ગંભીર ચેતવણી ગણાય. એક તરફ રાજકીય પક્ષો એકબીજા પર કાવતરાના આક્ષેપો લગાવી રહ્યા છે, તો બીજી તરફ ચૂંટણી પંચ તરફથી હજુ સુધી કોઈ સ્પષ્ટ નિવેદન કે સત્તાવાર કાર્યવાહી સામે આવી નથી, જેના કારણે લોકોના મનમાં શંકા અને અસંતોષ બંને વધી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે bhavnagar કોંગ્રેસની ચીમકી બાદ ચૂંટણી પંચ આ મામલે કોઈ તપાસ શરૂ કરે છે કે પછી આ વિવાદ રસ્તા પર ઉતરીને એક મોટા આંદોલનનું સ્વરૂપ લેશે. તમારું શું મંતવ્ય છે તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. સ્વમાન્ય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો. નમસ્કાર.